નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એસ.ટી.બસના ડ્રાઈવર સાથે બનેલી ઘટના. ધડામ! એક આંચકાભેર ધડાકો થયો. જોકે ચડેલા બધા જ પ્રવાસીઓ હેબતાઈ ગયા અને જાગી ગયા. અમારી બસનો પાછલો ભાગ પસાર થઈ રહેલા ડમ્પરના પછવાડે અથડાઈ ગયો હતો. મેં સૌથી પહેલાં કામ ડ્રાઈવર સીટ ઉપર નજર નાખવાનું કર્યું. ત્યાં સુલેમાનભાઈને બેઠેલા જોઈ ઘણો ખરો સ્વસ્થ થઈ ગયો. વર્ષોથી ભુજ મહુવા રૂટ ઉપર એસટી હંકારતા સુલેમાનભાઈ ભચાઉ ડેપોના જૂના ડ્રાઈવર છે. આજે રાત્રે 10:30 વાગ્યે તેઓએ બસનું સ્ટીયરિંગ સંભાળ્યું ત્યારે અમે તંદ્રાવસ્થામાં ગરક હતા. પૂરા 6 ફૂટના ભીનેવાન સુલેમાનભાઈ રાત જામે ત્યારે પહેરેલું શર્ટ કાઢી નાખે અને તેમનું કસરતથી કસાયેલું શરીર સતું થાય. માથા પર કુરશિયાની ધોળી ટોપી તેમના વ્યક્તિત્વને એક ગંભીર ઓપ બક્ષે. બસ ઉપર એમનો ગજબનો કાબુ. એવા એ સુલેમાનભાઈના હાથમાં બસનું સુકાન હોતા હું નિરાંતે કશું થયું જ ના હોય તેમ આંખ બંધ કરીને બેસી રહ્યો. ગાડી પૂરપાટ દોડતી હતી. સૂરજબારીના દરિયેથી આવતી શીતળ પવન લહેરખી અને મધરાતની અસર થકી અમે ઝોકે ચડ્યા જ હતા કે અચાનક કોક પેટ્રોલ પંપ ઉપર બસ ઊભી રહી ગઈ. થોડીવાર તો નીંદરથી ભારે થઈ ગયેલી પાંપણોને ઉચક્યા વગર જ બેઠા રહ્યા. પણ પછી પ્રવાસીઓમાં હિલચાલ થતાં અમે પણ ઘેન ખંખેરી નીચે ઉતર્યા. ટાયર પંચર હતું અને અમારી બસ પંચર બનાવનારની કેબિન પાસે જ ઊભી હતી. સુલેમાનભાઈ પોતાની કામગીરીમાં પરોવાઈ ગયા હતા. સ્ટેપની કાઢી લેવાઈ. જેક ચડાવ્યો પણ બસ ઉચકાઈ નહીં. તપાસ કરતાં ખબર પડી કે હાઇડ્રોલિક જેકમાં ઓઇલ નથી. ઓઇલ વગર આ જેક તો કામ કરે જ નહીં અને જેક ચડાવ્યા વગર ટાયર બદલી ના શકાય. હે ભગવાન! અમે બધા હનુમાન જયંતિ નિમિત્તે અસ્મિતા પર્વમાં ભાગ લેવા મહુવા જતા હતા. આવતીકાલે સવારના પહેલા સત્રમાં પહેલું જ વ્યાખ્યાન મારા કવિ માધવ રામાનુજ વિશે હતું. આ વિકટ સ્થિતિના કારણે હવે અમે સમયસર પહોંચી નહીં શકીએ એવું ધારીને અમે ત્રણેય મિત્રો મહુવા પહોંચવાના બીજા વિકલ્પો શોધવા ચર્ચામાં ઉતર્યા હતા.
સુલેમાનભાઈએ અમારી લાગણી લક્ષમાં લઈને જેકની સગવડ કરવાનું કહ્યું. અમે દરેક આવતા જતા વાહનોને હાથ ઊંચા કરી કરીને થોભાવવાનો પ્રયત્ન કરવા લાગ્યા, જેથી જેક માંગી શકાય. એમાં નિષ્ફળતા મળી એટલે ચારેકોર નજર ફેરવી તો થોડે દૂર સાવ નાનું અંધારિયા ઢાબા જેવું સ્થળ દેખાયું. હું અને નખત્રાણાથી આવેલા ગુજરાતીના યુવાન પ્રોફેસર એ બાજુ દોડ્યા. પાસે જઈને જોયું તો 7-8 ટ્રકો ઊભી કરીને ડ્રાઈવર, ક્લીનર વગેરે ખાટલાઓ ઢાળી સૂતા હતા. અમે દરેકને જગાડીને પ્રથમ જય સિયારામ કહેતા અને પછી અમારી મુશ્કેલી સમજાવતા. કોક પાસે જેક હતો જ નહીં તો કોઈકનો બગડી ગયો હતો, કોક વળી પોતાની બીજી ટ્રકને આપી દીધો હતો. આમ અનેક પ્રકારે નકારાત્મક પ્રતિક્રિયા સાંપડતા અમે તદ્દન નિરાશ થઈ ગયા હતા. અમારી આ બધી હિલચાલ સહેજ દૂર એક રૂમની બહાર ખાટલે સૂતો માણસ જોઈ રહ્યો છે. તે ઊભો થઈને પાસે આવ્યો. એણે સામેથી જય સિયારામ કહી વાતની શરૂઆત કરી. અમારી તકલીફ સમજતા જ અમને પોતાની કેબિન જેવી રૂમમાં ઉપર લઈ ગયો. આશરે 35એક વર્ષની ઉંમરનો એ યુવાને કેબિન ખોલી અને અમને હાઇડ્રોલિક જેક આપ્યો. પ્રોફેસર ઉત્સાહમાં ઉચકવા ગયા પણ ઉપાડી ના શક્યા, કારણ કે જેક 30એક કિલો જેટલો વજનદાર હતો. અમારી મૂંઝવણ જોઈને યુવાને રમકડાની જેમ જેક ઉપાડીને અમારી સાથે જ ચાલવાનું શરૂ કરી દીધું. બસના તમામ યાત્રીઓ અમને જોઈ રાજી થઈ ગયા. સુલેમાનભાઈ જેક લગાડી બસને ઉચક્યા પછી ટાયરના નટ બોલ્ટ ખોલવાની કવાયતમાં પરોવાયા, પણ બોલ્ટમાં કાટ લાગી ગયો હોવાથી એ કેમેય ખુલ્યા જ નહીં. ટોમી ભરાવીને તેની ઉપર કંડક્ટર આખે આખો ચડી ગયો અને પરિણામે લોખંડના સળિયાની બનેલી ટોમી બેવડી વળી ગઈ. માર્યા ઠાર. પછી પાછો પેલો યુવાન જે અમને ટાયર બદલવામાં મદદ કરતો હતો એ પોતાની ઓરડી તરફ દોડી જઈ ટોમી લઈ આવ્યો.
એમની મદદ અને સુલેમાનભાઈના અથાગ પરિશ્રમથી સ્ટેપની ફિટ થઈ ગઈ. હવે ટાયરનું પંક્ચર રિપેર થતું હતું ત્યાં જ પેલા યુવાનનો મોબાઈલ વાગ્યો. સ્ક્રીન ઉપર ફ્લેશ થતો નંબર જોઈ એ વિનમ્રતાથી બોલ્યો, આવું ફારૂક બોલતો, કચ્છી એસટી બસ મેં પંચર થઈ ગયો આય, એનકે જેક ડેનેલા કરીને કેબિન ખોલાઈ. હકીકતે આ યુવાને અડધી રાતે રૂમ ખોલીને લાઇટ બાળી હતી, તેથી સામે જ ક્યાંક મોટી ઓફિસથી ઉપરીનો શું થયું તેની પૃચ્છા કરતો ફોન હતો. ફારૂખે 125 ટ્રકોનો કાફલો સંભાળતા પોતાના ઉપરીને આખી સ્થિતિ કચ્છી ભાષામાં શાંતિથી જે રીતે સમજાવી તે અમે એક કચ્છી હોવાને નાતે સગર્વ સાંભળી રહ્યા હતા. ફારૂકનો ફોન મુકાયો એટલે અમે આભાર અને શાબાશીના ભાવ સાથે તેને કચ્છીમાં જ પૂછ્યું, યાર ફારૂક, તું તો મુસલમાન છો, પણ તે છતાં જય સિયારામ કહીને અમને બોલાવ્યા હતા. યુવાન મલકાતો હતો. પછી કહે, સાહેબ, તમે કચ્છના જ છો તે તો મેં તમારી બોલી ઉપરથી જ જાણી લીધું હતું, અને પાછા બાપુના ઘરે મહુવા જવાના છો તે પણ જાણ્યું. મેં મહુવામાં 2 વર્ષ નોકરી કરી છે, એટલે મેં સામેથી જય સિયારામ કહ્યું. આ સુલેમાન કાકાને જોઈને તમે પણ અસલામ આલેકુમ કહ્યું હતું ને? બસ એમ જ. જેક અને ટોમીનું કામ પૂરું થઈ ગયું ને અમે બસની સાથોસાથ કચ્છીયતને પણ ઉસકાતી અનુભવતા હતા. મુસલમાન નહીં પણ કચ્છી માડું જેવા એ સંકટ મોચનને સલામ. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.